મિત્રો, આજે આપણે નવી જગ્યાએ આવી ગયા છે જોવા કે માછલા આવે છે કે નહીં. કંઢી લઈને આવ્યા છે આપણે કંઢા. જો આ આપણી નવી જગ્યાએ.
अभी मजा आएगा ना भिड़ो।
આ તમે જોવો છો, આ આપણી જગ્યા છે. જોઈ જાય આપણામાં શું લાગે છે. આ આપણો કંઢો છે. એક કંઢો આપણે અંદર ઘા કરી દીધો છે અહીંયા, એને પાછો આપણે બાંધી દીધો છે. જો આ રહ્યો. છે ઝીંકી, જેમાં આપણે સારો પકડવા હાટું ઝીંકા ઝીંકા માછલા પકડવા પડશે. આ આપણી નદી છે આખી. લોકેશન જોઈ લો તમે. મિત્રો, ફાઇનલી આપણે આપણી ઝાડ જાય નાખી દીધી છે અને પછી હવે વાઇટ જોઈ કરી કે આપણે સારો કંઈક આવી જાય તો ઝીણા માછલા. ફાઇનલી મિત્રો, આપણે ઝાડ નાખીને આવી ગયા ને આપણે ઓલું એક હથિયાર મૂકીને ગયા હતા ને, એમાં કાંઈક ખાઈને વયું ગયું. થોડાક મોડા થઈ ગયા આપણે. જે આપણે આ મૂકીને ગયા હતા ને એ. હવે ઓલામાં સારો ન આવે એવડી વાઈટ જવાની રહી. મિત્રો, ફાઇનલી આપણે પાછા પટી જવા આવી ગયા છે. જોઈ લે આમાં શું આવ્યું છે. મિત્રો, આપણે સારાના માછલા આવી ગયા છે. હવે આપણે કંડો અહીંયા નાખી જોઈ શું આવે છે. એકવાર તો આપણે ખાઈને વહી ગયું હતું, પાછા આપણે ટ્રાય મારી જોઈએ. ફાઇનલી મિત્રો, એક પોપડા જેવું કંઈક આવી ગયું છે આપણે સારા માટે. ફાઇનલી મિત્રો, આપણે માછલા કાંઈ ન આવ્યા, એટલે નદીમાં કાંઈ હશે નહીં તો જ આપણે કંઢામાં ન લાગ્યા. હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધા ભાઈઓ.